અને હવે આગળ વાત કરીએ તો Anand જિલ્લાના ઉમરેઠ ગામમાં સરકારી જગ્યામાં મંજૂરી વિના ગેરકાયદેસર રીતે લગાવાયેલા હોર્ડિંગ્સ ઉતારવા ગયેલી પાલિકાની ટીમ પર હુમલો થયાની ઘટના સામે આવી. પાંચ જેટલા શખ્સોએ ગમે તેમ અપશબ્દો બોલી પાલિકાની ટીમ સાથે ઝઘડો કર્યો, જે ઉગ્ર બનતા આ પાંચ પૈકી એક શખ્સે પાલિકાના મહિલા ચીફ ઓફિસરને જોરથી લાફો મારી દીધો, જ્યારે બીજા એક શખ્સે પાલિકા કર્મીને ત્રણથી ચાર લાફા મારી જાનથી મારી નાખવાની ધમકી આપી સરકારી ફરજમાં અડચણ ઊભી કરી હતી. આ અંગે ચીફ ઓફિસરની ફરિયાદના આધારે ઉમરેઠ પોલીસે પાંચેય શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જ નગરપાલિકાની પ્રિમાઇસીસમાં બે અનધિકૃત જે પરવાનગી લીધા વગરના જે બેનરો મારેલા હતા, હોર્ડિંગ્સ મારવામાં આવેલા હતા, જે કોન્ટ્રાક્ટરના કોઈ આવાસના જે હશે એના એ શાખાના હતા. એ ધ્યાને આવતા નગરપાલિકાની ટીમને અમે તે દૂર કરવા ગયા હતા. ત્યાં સુધીમાં જે કોન્ટ્રાક્ટરના ને એના માણસો જે આખું ટોળું ત્યાં હતું આવી ગયું હતું અને તે લોકોએ એમને તે ઉતારવાની ના પાડી.
આ ઘટના એવી બની કે એક સોસાયટી જે બાગે રેસિડેન્સીવાળા છે તે ગેરકાયદેસર રીતે અમારે નગરપાલિકાની પ્રિમાઇસીસમાં બોર્ડ ઊભા કરેલા. તો અમે ખસેડવા ગયા ચાર વાગે, તો અમે પહેલાં જાગનાથનું હટાવ્યું. હટાવીને આવતા તે લોકો એકદમ આવે કે અમને પૂછો તો ખરા કે મેં કહ્યું તે અમે પરમિશન લીધી.